નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? કરંટ અફેર બાય ઉર્વિશ પટેલની ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. તો દોસ્તો, આજે વાત કરવાની છે ખૂબ જ ચર્ચિત અને અગત્યનો મુદ્દો, પરંતુ એ પહેલાં જોઈ લઈએ આજનો સુવિચાર. समय न लगाओ तय करने में कि आपको क्या करना है, वरना समय तय कर लेगा कि आपका क्या करना है. એટલે કે સમય અત્યારે પીએસઆઈ કોન્સ્ટેબલ માટે આપ તૈયારી કરી રહ્યા છો તો ભરપૂર આપો અને નક્કી કરો કે મારે બસ કોન્સ્ટેબલ કાં તો કોન્સ્ટેબલ કાં તો પીએસઆઈ. અહીંયા દોસ્તો, વાત યાદ એ રાખવાની છે કે જો તમે પીએસઆઈ માટે તૈયારી કરતા હશો તો કોન્સ્ટેબલની તૈયારી આવી જશે, પરંતુ હા, તમે કહેવાય કે ગોલ કોન્સ્ટેબલનો છે તો મિશન કોન્સ્ટેબલ માટે પણ સરસ મજાનો એવો પ્રયત્ન કરી શકો છો. તો દોસ્તો, અત્યારે ખાસ ચર્ચાના ચકડોળે છે વિનેશ ફોગટ. વિનેશ ફોગટ એ ખૂબ જાણીતા રેસલર છે. વિનેશ ફોગટ દોસ્તો, વાત કરું તો તાજેતરમાં જાણો છો કે 100 ગ્રામ વજનના કારણે, માત્ર શું કર્યું છું, 100 ગ્રામ વજનના કારણે એમને ડિસક્વોલિફાઈ કરવામાં આવ્યા છે. તો આ રેસલિંગની રમત તો કેટલી મિનિટની હોય છે? તો ખાસ યાદ રાખવું રહ્યું કે ટોટલ 6 મિનિટની હોય છે અને રેસલિંગની રમત 3 મિનિટ, ત્યારબાદ બ્રેક, ત્યારબાદ 3 મિનિટના અંતરે રમવામાં આવે છે. તાજેતરમાં પેરિસ ઓલિમ્પિક 2024માં કહેવાય કે આપણે અત્યાર સુધી એક આશા હતી વિનેશ ફોગટ પર, પરંતુ એના માટે આપણે ડિસ્કોલિફાઈ સાબિત થયા છીએ. અને વિનેશ ફોગટ વાત કરું તો દોસ્તો, રેસલિંગ એ પહેલાં 53 કિલોગ્રામમાં કરતા હતા. ખાસ યાદ રાખજો, કેટલા? 53 કિલોગ્રામમાં કરતા હતા. પરંતુ પછી એમને પોતાની જાતે જ એ કહેવાય કે એમને નક્કી કર્યું અને 50 કિલોગ્રામના રેસલિંગમાં એમને રમવાનું પેરિસ ઓલિમ્પિકમાં ભાગ લીધો છે. કેટલા? 50 કિલોગ્રામમાં. તો દોસ્તો, વાત કરું તો એમની સેમિફાઇનલ એ કયા દેશના ખેલાડી સાથે થઈ હતી? તો ક્યુબા દેશના ખેલાડી સાથે થઈ હતી. અને એમની ફાઇનલ મેચ દોસ્તો વાત કરું તો કે ભાઈ યુએસએ સાથે સરાહના આન સાથે યોજાવાની હતી, પરંતુ આ હવે યુએસએની સરાહના આનને જ વિજેતા જાહેર કરવામાં આવી છે અને વિનેશ ફોગટ ડિસ્કોલિફાઈ થયા છે. તો અત્યાર સુધી વાત કરું કે રેસલિંગ માટે કેવું છે કે તમારે જ્યારે આ મેચ હોય એ પહેલાં તમારું વજન કરવામાં આવે છે. વજન તો કર્યું તો ત્યારે ખાલી 100 ગ્રામ વધારે હતું, ત્યારે એમને જે ઓલિમ્પિક કમિટીના મેમ્બરો એમણે કીધું કે મને થોડો સમય આપો, હું, કારણ કે રેસલિંગ દોસ્તો એવી વાત છે ને કે 3થી 4 કિલો પણ એ વજન ઘટાડી શકતા હોય છે ખેલાડીઓ, તો પછી એને 100 ગ્રામ માટે એને ખાસ વાત કરી. પરંતુ અહીંયા કેવું છે, ઇન્ટરનેશનલ લેવલે હોય છે, તો પછી સમય આપવામાં આવ્યો નહીં અને એના લીધે વિનેશ ફોગટનું મનોબળ પડી ભાગે છે અને કહેવામાં આવે છે કે એને આ રમતમાંથી ડિસ્કોલિફાય જાહેર કરવામાં આવે છે. અહીંયા દોસ્તો બીજો મહત્ત્વનો અને અગત્યનો પ્રશ્ન એ બનશે કે 50 કિલોગ્રામ રેસલિંગમાં વિનેશ ફોગટ હતા, તો 53 કિલોગ્રામ, શું કહી રહ્યો છું, 53 કિલોગ્રામમાં કયા ખેલાડી હતા? તો દોસ્તો ખાસ યાદ રાખજો, અંતિમ પંગલ હતા. કોણ હતા? અંતિમ પંગલ હતા. અને અત્યાર સુધી દોસ્તો વાત કરું તો કે 53 કિલોગ્રામમાં વિનેશ ફોગટ ભાગ લેતા હતા, પરંતુ પેરિસ ઓલિમ્પિક 2024માં એમને શેમાં ભાગ લીધો હતો? તો 50 કિલોગ્રામ રેસલિંગમાં ભાગ લીધો હતો. અને ફાઇનલ મેચ કોની વચ્ચે યોજાવાની હતી? ભારત અને અમેરિકા વચ્ચે યોજાવાની હતી. અને આપણે કહેવાય કે 100 કિલોગ્રામનું મહત્ત્વ આપ સમજી જ શકીએ છીએ કે આટલે સુધી પહોંચવું અને આપણે ખાલી 100 કિલોગ્રામ માટે ડિસ્કોલિફાય થવું એ આપણા માટે ખૂબ જ આઘાતજનક બાબત છે. પરંતુ વિનેશ ફોગટ તો હંમેશા આપણા માટે જીતેલા જ છે. બીજી મહત્ત્વની વાત કરું તો કે વિનેશ ફોગટ એ દોસ્તો ખાસ યાદ રાખજો, મહિલા ઉમેદવાર છે, મહિલા ખેલાડી છે. આ પ્રશ્ન 3થી 4 વખત પરીક્ષામાં પૂછાઈ ગયો છે, કારણ કે નામ આપણને લાગે પરંતુ ખાસ યાદ રાખવાનું છે. ઓકે, અને કોમેન્ટ કરીને મને જણાવવાનું છે કે વિનેશ ફોગટ એ કયા રાજ્યના છે. શું કર્યું છું? વિનેશ ફોગટ એ કયા રાજ્યના છે? ત્યારબાદ દોસ્તો વાત કરું તો કે ભાઈ પેરિસ ઓલિમ્પિક 2024નું સમાપન યોજાવાનું છે, એમાં ભારત તરફથી એના કહેવાય કે ધ્વજવાહક કોણ છે? તો ખાસ યાદ રાખવું રહ્યું કે ભારત તરફથી ધ્વજવાહક આવશે માત્ર ને માત્ર કહેવાય કે મનુ ભાકર આવશે. કોણ આવશે? મનુ ભાકર આવશે. આ વખતે અત્યાર સુધી આ જ્યારે હું વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યો છું ત્યાં સુધી દોસ્તો સૌ પ્રથમ વખત એવું બની રહ્યું છે કે ટોપ ઉપર યુએસએ ચાલી રહ્યું છે, બીજા ક્રમે ઓસ્ટ્રેલિયા છે, બીજા ક્રમે ચાઇના છે, પાંચમા ક્રમે ઓસ્ટ્રેલિયા છે. અને કહેવાય કે આ બધા દેશોની વસ્તી ઓછી છે પરંતુ મેડલોમાં ટોપ છે. તો ઓલિમ્પિકમાં લોકોનો કહેવાય કે વધુને વધુ રસ જાગે એના માટે ભારત સરકારે શું કરવું જોઈએ એના ખાસ મંતવ્યો તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. એટલે દોસ્તો, ઓલિમ્પિકનો એક પ્રશ્ન નેક્સ્ટ એક્ઝામમાં હશે, હશે ને હશે, પરંતુ નોર્મલ નહીં હોય. એટલે અહીંયા તમારે યાદ રાખવાનું છે કે વિનેશ ફોગટ રેસલિંગમાં કેટલા કિલોગ્રામમાં ભાગ લીધો હતો? 50 કિલોગ્રામમાં, અને 53 કિલોગ્રામમાં અંતિમ પંગલે ભાગ લીધો હતો. કોને? અંતિમ પંગલે ભાગ લીધો હતો. હવે દોસ્તો, આ કહેવાય કે વિનેશ ફોગટ ડિસ્કોલિફાય થયા છે, તો વિનેશ ફોગટના કેસમાં એવું બનશે કે હવે આ સિલ્વર મેડલ એ કહેવાય કે કોઈને આપવામાં આવશે નહીં. શું કહી રહ્યો છું? કોઈને આપવામાં આવશે નહીં. ઓકે, કારણ કે આ ઘટના બની છે એટલે તમને એક પણ મેડલ આપવામાં આવતો નથી. શું કર્યું છું? એક પણ મેડલ આપવામાં આવતો નથી. ઓકે, એટલે ખાસ યાદ રાખવું રહ્યું. આ ખૂબ જ અગત્યની ને મહત્ત્વની ચર્ચા કરી. આવા જ વિડીયો જોતા રહો, વિડીયો આપને મળતા રહેશે. અને દોસ્તો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જે પણ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે એમના સુધી આ પહોંચાડવા પ્રયત્ન કરજો. ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.